વિડીયો લે મુકા એનો.
હેલો દોસ્તો, આજે અમારી પીજીમાં ઉપર નવા નવા નાટકો ચાલુ છે.
થાય જાવ.
અત્યારે અમે ચણા ચણા છે એ શેકી રહ્યા છે. ભાઈબંધો તો એ ઓડિટમાં ગયો હતો, ઓડિટમાં ગયો હતો એટલે ત્યાંથી ચોટીલાથી ચણા લાવ્યો છે. એ સુનિલ, આ શું ફૂટ્યું? હેલા, એ હતું શું લઈ હું
ઓલો ભાઈ તો ઓલો આ
ક્યાં તો પણ એ ફાટે હે કેમ ભાઈ?
આ માટે ગયો યાર.
આમાં ખબર નહીં આ લાકડા શેના બનેલા છે.
બોલ થઈ ગઈ
એ ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઓલો ગોળો ફાટી જાય.
ઈનો માટે.
એ સુનિલ, ન્યા ન્યા મેક લા, એ ભેક મેક મેક.
હવે લઈ લે,
હવે ઉપર
એ સુનિલ ઉભો રે એલા. એ હા,
બંધ તો કર વિડીયો.
નહીં નહીં, વિડીયો તો બહુ જોર શોરથી ચાલે છે.
વિડીયો લીધો છે, ગાંઠ ફાટે વિડીયો આવી ગયો છે.
વિડીયો મારી પટ
એમાં કંઈક મેક તો ખરો.
નીચે સપોર્ટ છે આ.
એ પણ એ કેમ ફાટે હે? આ સી કઈ મેટલ છે એવી?
અરે બીજું છે યાર, નીચે આવે તો પૂરું
ઈ રેવા દે, ઈ હવે રેવા દે ભાઈ,
હે પણ આ કઈ મેટલ એવી છે કે
એ અલગ જ છે. જો ને ઓલું છે, આ બાજુ પડ્યું ને એવું છે.
એટલે એ ફાટે હે?
ગાંઠ ફાટી આયા તારે તો.
તો ભાઈ જો અત્યારે પીજીમાં ચણાની મોજ ચાલુ છે. ભાઈબંધ એક અત્યારે ચણા શેકી રહ્યો છે, જોઈ લો. અત્યારે ખબર નહીં કે આ કઈ ચીનાઈ માટી હોય કે કેને ખબર છે, ફાટે છે, બ્લાસ્ટ થાય છે.
અરે
પીજીમાં માલિકને તો ખબર બી નથી કે ઉપર શું ચાલી રહ્યું છે. આ ધાબા ઉપર અત્યારે ચણાનો પ્રોગ્રામ છે. પીજીની બસ આજ એક અનોખી મોજ છે.
તારે પાસે ફ્રેશ કરતો જોઈતો હવે.
એમાં કઈ દેખાતું નથી.
બધાય અનસંટ આનંદ કરી રહ્યા છે પીજીનો મોજનો.
બા મુકાવું
સુનિલ હજી કદાચ ફાટે નહીં હો.
હવે નો ફાટે, આ તો ઓલો માટકું છે, આપણે પાણી પીએ.
હા, આ સુનિલ છે.
મોકા પહેલાથી બી ગયો છે
ચણાની ક્વોલિટી તો બતાવ.
ચણાની ક્વોલિટી તો ભાઈ તમે જોઈ શકો છો. આ તૂટેલું માટલું છે, એમાંથી ચણા બની રહ્યા છે.
અને અમારે આગળ કઈ છે નહીં, તવી તો હોય છે.
આને આગળ તવી તો નથી, લાકડાની કામ ચલાવે બસ માસ્ટર.
માસ્ટર શેફ સુનિલ.
એટલે આમ તો ઇવેન્ટ મેનેજમેન્ટનું કરેલું છે, પણ અત્યારે અહીંયા અલગ જ પેલું છે. જો તો ચણા થઈ ગયા છે એવું લાગે છે. હમ સુનિલી પડી ન જાય હો, જોજે તું યાર.
અરે થઈ જ ગયો.
સાગરિયા, પેલામાં તમે ખાસ ધ્યાન રાખો.
આમાં એક એક જ નાખ તો જરી
ના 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 ના, પડી જાહે, ઉભા રહો એના માટે કઈ કઈ બસ થઈ ગયા છે.
સાઈડ તો ખરી તું બાકી ગયા કે નહીં?
અત્યારે ચણાનું ટેસ્ટિંગ ચાલુ છે ભાઈ તરફથી. તમે જોઈ શકો છો જોરો શોરોથી ચણાનું કામકાજ ચાલુ છે.
આ જોઈ શકો તમે આજનું કામકાજ અમારું. આજ અમારો નવો દિવસ છે, ઠંડી છે ફૂલ.
હા, આજે ચણાનો ગરમા ગરમ ચણા
અને આ ચણાનો
એક નંબર છે.
તમે જોઈ શકો છો.
થઈ ગયા, કાઢ લેવા છે,
હમ
બસ હવે ચણાને અમે ધીમેથી હવે ઉતારવાના, એને ફોડવાનો નથી.
ફોડવો ને આને
હમ ગરમા ગરમ ચલા ઉપાડવા માટેની વ્યવસ્થા.
ઉપર હું વ્યવસ્થા કરવાની ઉપાડવાની.
એક કામ કરીને એના જેવું બીજું લાકડું લઈ લે, બે લાકડા લઈ લે, બંને લાકડાથી ગોળાને જ
હમ
લાકડું હું
ઉપાડ.
એમને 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 એમને
આ છે ને
હવે એ કૂતરા લઈને રખડતા હતા. હવે હું એ ગાભો તું ક્યાં યાર?
અરે હીરા એનથી તું
એ લે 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 સાગરિયા તૂટી જાય. બોલો, આ નવા નવા કારીગરો આ રહ્યા ચણા ઉતરી ગયા, ચણા ઉતરી ગયા.
બસ બસ બસ, આને કેવા ભાઈ ઉતરી ગયા.
ફૂલ જોરો જોરોથી તાપ ચાલુ છે અત્યારે.
એક લાકડું કાઢ નાખું.
ના ના, લાકડું રેવા દે ભાઈ, ભલે ભલે.
બસ આમાં જ દેશીમાં જ ખાવું આપણે.
બસ બસ, એ તોડતો નહીં હવે, બીજી વાર પછી કંઈક બનાવવા થાય.
કાલ હજી રાખ્યા મેં, કાલ થાય.
હમ જો જો હજી બીજું જોર જોરથી કામ ચાલુ.
જો બરાબર થઈ ગયું
હવે બધા જ હવે હવે અમે થોડી વાર ખાવા માટે બેસવાના છે.
તો બાય, પછી મળીએ.
બાય શું નિરાતથી, કારણ કે ફૂલ બંડીમાં છે બધા ભાઈબંધો.
હમ
એમાં હું તો રેવા દે, ભરી ગયા, આમાં કાઢ લઈએ.
આ સુનીલ છે.
ને આટલું ગરમ નથી,
ચલો
આટલું
એમ એમ કે ગરમ.
બાય બાય. આવા ને આવા મસ્તી ભર્યા નાના મોટા બ્લોગ જોવા માટે થઈ અને અમને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો.
વિડીયો માટે ફોલો કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો.
અહીંયા બધું દેશી જ બતાવવામાં આવશે ભાઈ, અહીંયા કોઈ એડિટિંગ બેડિટિંગ નહીં થાય, એટલે ખાસ કરીને એ ધ્યાનમાં લેવું. અહીંયા પીજી વિડીયોમાં કોમેન્ટ કરીને,
વિડીયોમાં કોઈ કમેન્ટ કરવી નહીં.
એટલે ફટફટ ખાઈ લેવું ને તો પૂરું થઈ જશે.
કારણ કે હા, કારણ કે અહીંયા બધા પીજીના નાટકો હાલતા હોય છે. પણ તમે કોઈ આવા પીજીમાં નાટકો કરતા નહીં ને કે બીજેથી કોઈક છે ને ઘેર ભેળા કરી દે, કારણ કે અહીંયા બધું હાલે હવે અહીંયા તો. ઠીક છે, ચલો ફ્રેન્ડ્સ, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.
જય શ્રી રામ.
જય શ્રી રામ. ચલો બાય.